નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાલોલ પોલિસે ભાડેથી ટ્રેકટરો લઈ ગીરો મુકનારની 17 ટ્રેકટરો અને ઇકો કાર સાથે અટકાયત કરી 82 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. કાલોલ, તારીખ 4/7/2024. ગત સપ્તાહે મલાવ રામનગરમાં રહેતા ગોકળભાઈ મંગળાભાઈ નાયક દ્વારા પોતાનું ટ્રેક્ટર માસિક ભાડાથી લઈને ભાડું અને ટ્રેક્ટર નહીં આપનાર સાવલી તાલુકાના છાલિયેર ગામના રાહુલભાઈ નરવતસિંહ સોલંકી સામે છેતરપિંડીની ફરિયાદી નોંધાવી હતી. ફરિયાદીને જાણ કરેલ કે આ જ રીતે ઘણા બધા લોકોના ટ્રેક્ટર ભાડેથી લઈ આ આરોપી પરત આપતો નથી, જેની તપાસ કાલોલના સિની પીએસઆઈ સીબી બરંડાએ શરૂ કરી હતી અને તેઓને હ્યુમન સોર્સિંગ અને ટેકનિકલ અને એનાલિસિસ દ્વારા બાતમી મળેલ કે આરોપી પોતાના ઘરે હાજર છે, જેથી પોલીસે તપાસ કરતા તે હાજર મળતા તેને પકડી પૂછપરછ કરતા કાલોલ, હાલોલ અને ઘોઘંબાના જુદા જુદા ગામોથી જુદા જુદા ખેડૂતોને વિશ્વાસમાં લઈ ભાડા કરાર કરી માસિક ભાડે ટ્રેક્ટર લઈ ભરૂચ જિલ્લાના ગામોમાં અલગ અલગ ખેડૂતોને ઊંચી રકમે આ ટ્રેક્ટર ગીરવે મૂકી દેતો હતો. પોલીસ તપાસમાં જુદા જુદા વિસ્તારના લોકો પાસે માસિક ભાડાથી ટ્રેક્ટર ભાડે રાખી એક બે મહિનાનું ભાડું ચૂકવી આવા ટ્રેક્ટર બારોબાર બીજાને ગીરવે આપી દેવાનું મોટું ષડયંત્ર બહાર આવ્યું હતું. કાલોલ પોલીસે ભાડે રાખી ગીરવે મૂકેલ નંબર પ્લેટ વગરના 17 ટ્રેક્ટરો કબજે કર્યા અને એક ઇકો કાર પણ મળી આવેલ છે, જેની કિંમત રૂપિયા 82 લાખ થાય છે. ટ્રેક્ટરના આ એન્જિન નંબર અને ચેચીસ નંબર પરથી તેના માલિકો સુધી પહોંચવાની કામગીરી પોલીસે શરૂ કરી છે. પકડાયેલ ઈસમ સામે છેતરાયેલા બીજા લોકો પણ ફરિયાદો નોંધાવે તેવી શક્યતાઓ છે. નમસ્કાર.